સ્વચ્છ અને હરિયાળો બનાવવા માટે સ્વચ્છતા હિ સેવા તેમજ એક અભિયાન શરૂ કરાવ્યા છે સાથે

સેવા બે હજાર ચોવીસનું પખવાડિયું ચાલી રહેલું છે અને આજ રોજ ગ્રામ પંચાયત વેશમાંના આ લોકો દ્વારા જનભાગીદારીથી આ જાહેર રસ્તા પર વેસમાં ચાર રસ્તા પર ભારે ઉત્સાહભેર આ ગ્રામજનોને મેસેજ આપવા માટે લોકભાગીદારીથી આ સાફ સફાઈ ચાલી રહેલી છે આપ જોઈ રહેલા છો અને ગ્રામ પંચાયતમાં નિયમિત રીતે ડોર ટુ ડોર કલેક્શનના બે ટેમ્પો છે એ નિયમિત રીતે ડોર ટુ ડોર કલેક્શન કરતાં આવેલ છે છતાં કોઈક અનેક લોકો દ્વારા જાહેર રસ્તા પર જે કચરું ફેંકવામાં આવે છે તો તે લોકોને હવે પછી જો જાહેરમાં કચરું ફેંકતા જણાય તો ગ્રામ પંચાયત દ્વારા દંડની જોગવાઈ કરવામાં આવેલી છે અને દંડ થશે અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત થઈને આ જનભાગીદારોનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું છે તો હું ગ્રામજનોને બી આ સાથ સહકાર આપવા માટે એ લોકોનો ઘણો ઘણો આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય જય હિન્દો